બેન દાળ બાટી બનાવે છે, એના માટે બધો મસાલો તૈયાર કરી લીધો છે અને આમાં બાટી બનાવી લીધી છે તૈયાર. આમાં દાળ બાફી નાખી છે. શેની દાળ બાફી છે આપણે ખબર નથી, તો આપણે એને પૂછશું કે આપણે તમે કેવી રીતના દાળ બાટી બનાવો છો. આ છે ગરમ મસાલો, આ છે મેગી મસાલો, બધું તૈયાર કરી લીધું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, હું તમને બતાવીશ કેવી રીતના દાળ બાટી બનાવે છે. તો ગાય, શીતલબેને બાટી મૂકી દીધી છે. આ ચાણો આ તો ગઈ કોઈ બોલતી નથી, પાછી મૂકી દીધું ત્યાં સુધી. હા, હવે બે ની હા, આમ કરીને હરગાવી દે ને, આમ તો માણા નો હરગાવી શકે, આમ હરગાવી બોલ. ત્યાં સુધી હૈડું, ત્યાં સુધી બોલી નહીં કે હવે આમ આમ વહી ગઈ. હા, પાછી ભરી જા હવે બાપા. જો મને બાળી દીધી છે, મારી આંગળી બળી ગઈ છે, અગ્નિ પણ બહુ થાય.
નથી કે તું ઈ બા ઓલો અડવા.
તો શીતલબેને નીચે લોઢી મૂકી છે, એના ઉપર ચાણો ને એના ઉપર થાળીને બાટી મૂકી દીધી છે પાકવા માટે.
અને અંદર છે બાટી ચોક, તમે જોઈ શકો છો.
આંગળી બારીને પાટી.
આ છે બાટી આપણી અને આ છે દાળ આપણી, હજી વઘારવાની બાકી છે. ને આ બધો ગરમ મસાલો ને એ છે. તો ગાઈસ, હું દાળ વઘારું પછી તમને બતાવીશ. ત્યાં સુધી વૈશાલબેન વૈશાલબેન જાગી ગયા છે.
અરે અરે,
પણ તને આ ખબર ન હોય, આ બાપુ કેવો ગરમ.
પણ બોલાય તો ખરું ને કે સાણો ગરમ છે.
પણ મને થોડી મને એમ કે તું બાટી અડવા જા, તા તો
હા, આખો આમ પકડી લીધો ત્યાં સુધી બોલી નહીં કે આ ગરમ છે.
તા તો તું ઓલું અડવા ગઈ તો હું કરું?
કેવી પણ બહુ લઈ ગઈ છો ભાઈ.
ચાલે ગઈ.
દૂધ ક્યાં આવ્યું? ક્યાં છે દૂધ? નહીં,
હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? આજ તમે દેખાવ છું.
આયા પણ બ્લોગ શૂટ કરી રહ્યા છે નવા આપણા ક્રિએટર ડેવિલ જીયાનભાઈ.
હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? હું બોલું છું. અમારી ગણેશ ચતુર્થી ખતમ થઈ ગઈ છે એટલે અમે અહીંયા આવ્યા ફટાફટ આવીને તમને અમારો ડાન્સ બતાવીશું.
આ મમ્મી આવી ગયા છે દૂધ લઈને. આજે અમારે દૂધને બહુ લેટ થઈ ગઈ છે એટલા માટે આ મમ્મી દૂધ લઈ આવ્યા છે.
ડાન્સમાં ડેકોરેટ કરીને બધું બતાવીશું તમને. લાઈક ને મારે એક મિલિયન લાઈક થઈ જાય એટલે સપોર્ટ કરજો. ટાટા, બાય બાય. સી. અમારો બ્લોગ
આ આપણી દાળ બાટી પાકે છે.
અડધી કલાકનો બ્લોગ બનાવ્યો, અડધી કલાક. તમે રીકો થઈ.
તો ગાય, આપણી બાટી શેકાઈને તૈયાર થઈ ગઈ છે. હા, હે નહીં, બહુ ચોકલેટ નથી ખાવાની. તારી મેડમ નારી બોલાવો ને કેવું કે આ બહુ ચોકલેટ ખાય.
ગાઈસ, આપણી બાટી શેકાઈને રેડી થઈ ગઈ છે અને આપણે હવે એને ઘીમાં બોળવાની છે. તો આપણે શીતલ ઘીમાં બોળીને આપણે બતાવશે કેવી રીતના દાલ બાટી હોય છે. તો આને ઘીમાં આવી રીતના આખી ઘીમાં બોળી દેવાની. પછી એક આ ડબરો લીધો છે ને આપણે ડબરામાં નાખતા થઈ જશું વારા ફરતી એક એક.
મમ્મી, તોડ દે, તોડ દે.
ઉભો રે દેવું.
સીતારામ સીતારામ સીતારામ
ઘી નું દેખાય છે જરાય?
હે.
સીતારામ.
ઘી નહીં દેખાય, હાવ સૂનું છે.
મમ્મી, ખોલ દે ને. મમ્મી.
ત્યારે આવી જાય પછી આમાં રાઈ આપણે ખાડી લાગી રાઈ વઘારી, રાઈ ને જીરું નાખી દેવાનું. પછી આમાં ગરમ મસાલો નાખી, પછી આપણે ડુંગળી ને ટમેટું ને આદુ ને મરચું ને નાખી દેવાનું. પછી આને ફૂલ પકવવાનું. હા, લાગી ગયું આમાં.
અલે સમસો શીખવી.
આને છે ને આપણે ફૂલ પકવા દેવાનું. હાવ ગ્રેવી થઈ જાય ને ત્યાં સુધી પકવા દેવાનું. હા, જઈએ છોકરાને નાખી ગયો છે. હવે નાખી દઈશું આપણે દાળ. તીખી હોય તો ચટણી નથી નાખવી, બાકી ચટણી નાખવી હોય તો નાખવાની. જરીક પાણી ભરી લો.
કારણ કે તીખી ઓછી હતી એટલા માટે લાલ ચટણી નાખી છે શીતલબેને.
પછી આપણે થોડોક નાખી દઈશું મસાલો, થોડુંક લીંબુ નાખી દઈશું.